પોરબંદરમાં મિયાણીથી માધવપુર સુધીના દરિયાકાંઠે અનેક સ્થળો પર ગેરકાયદેસર પથ્થરની ખાણો ધમધમતી રહી છે, ત્યારે વહીવટી તંત્રએ રાતડી પંથકમાં દરોડાઓ પાડી આવી ગેરકાયદેસર ખાણો પકડી મુદ્દામાલ કબજે કર્યો હતો. પોરબંદર જિલ્લા કલેક્ટર કેડી લાખાણીના માર્ગદર્શનમાં પ્રાંત અધિકારી સંદીપ જાદવ સહિતની ટીમે રાતડી પંથકમાં દરોડાઓ પાડ્યા હતા, જ્યાં સરકારી ખરાબામાં ચાલતી ગેરકાયદેસર ખાણો ઝડપી લઈ 18 કટિંગ મશીન, 3 ટ્રેક્ટર અને એક ટ્રક મળી કુલ રૂપિયા અંદાજિત 60 લાખ જેટલી રકમનો મુદ્દામાલ કબજે કર્યો છે. રાતડી પંથકમાં 5 જેટલા સ્થળોએ દરોડાઓ પાડ્યા ગેરકાયદેસરની ખાણો ઝડપી લેવામાં આવી છે, ત્યારે કલેક્ટરે ખાણ ખનીજ વિભાગને માપણી કરવામાં આદેશ કર્યો છે. આ માપણી થયા બાદ ખનીજ ચોરીનો સાચો આંકડો બહાર આવે તેવી શક્યતા સેવાઈ રહી છે. ખાણ ખનીજ વિભાગને ઊંઘતા રાખી વહીવટતંત્રએ દરોડા પાડતા અનેક તર્ક વિતર્ક થઈ રહ્યા છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.